પાંડેસરામાં પ્રેમ પ્રકરણમાં યુવતીને એક પ્રેમીએ બીજા પ્રેમીને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો છે. તો મરનાર બ્રિજેશ એક મહિના પહેલા જ યુપીથી સુરત આવ્યો હતો. પ્રેમિકા સુરત હોવાની જાણ થતાં સુરત આવતા મોત મળ્યું છે.
પાંડેસરાના કૈલાસ ચોકડી નજીક પ્રેમ પ્રકરણમાં યુવતીના એક પ્રેમીએ બીજા પ્રેમીને ચપ્પુના 5 જેટલા ઘા મારી પતાવી નાખ્યો હતો. આ બનાવ પોલીસ ચોપડે પણ નોંધાયો છે. મરનાર બ્રિજેશ એક મહિના પહેલા જ યુપીથી સુરત આવ્યો હતો. વતનમાં પ્રેમ થયા બાદ યુવતી સુરતમાં હોવાની જાણ બાદ બ્રિજેશ સુરત આવ્યો હતો. રોડ ઉપર લોહીના ખાબોચિયામાં પડેલા ઇજાગ્રસ્ત બ્રિજેશને સિવિલ હોસ્પિટલ બાદ ખાનગીમાં ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું હતું. તે અંગે મૃતકના મિત્ર વિજય કહારે જણાવ્યું હતું કે બ્રિજેશ રાજભર એમ્બ્રોઇડરીના ખાતામાં હેલ્પર તરીકે કામ કરતો હતો અને મૂળ ઉત્તર પ્રદેશના અજામગઢનો રહેવાસી હતો. એક મહિના પહેલા તે સુરત આવ્યો હતો અને કોઈ છોકરીને લઈ ચાલતા ઝઘડામાં રવિવારની રાત્રે બ્રિજેશને ફોન પર હુમલાખોરે ધમકી આપી મળવા બોલાવતા હતા, જેને લઈ બ્રિજેશ કૈલાસ ચોકડી પર મળવા જતા તેની પર રોહિત નામના યુવક સહિત 20 લોકોનું ટોળું ચપ્પુ વડે ઘાતકી હુમલો કરી ભાગી છૂટ્યું હતું. ઇજાગ્રસ્ત બ્રિજેશને લોહી લુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે 108ની મદદથી સિવિલ લઈ આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા અને વહેલી સવારે બ્રિજેશનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. વધુમાં બ્રિજેશને વતનમાં રહેતી યુવતી સાથે પ્રેમ થઈ જવા પામ્યો હતો. યુવતી સુરત આવી ગયા બાદ બ્રિજેશ સુરત આવ્યો હતો. જોકે યુવતી બે છોકરા સાથે પ્રેમ કરતી હતી. આ વાતની ખબર પડતા બીજા પ્રેમી રોહિતે હત્યાના ઈરાદે બ્રિજેશને કૈલાસ ચોકડી પાસે બોલાવ્યો હતો અને વધુમાં બ્રિજેશના પિતાના અવસાન બાદ એક ભાઈ અને માતાને આર્થિક રીતે મદદ કરવા બ્રિજેશ સુરત આવ્યો હતો, જ્યાં તેની હત્યા થવામાં પામી છે. Azhar Qureshi, G 24 News.